હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે આપણે બનાવશું કાલા જામુન, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ હલવાઈ સ્ટાઇલ ઘરે બને છે અને આપણે ગિટ્સ પેકેટમાંથી બનાવીશું, જેથી આ ઇન્સ્ટન્ટ બની જાય છે. તો આવો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં ગિટ્સનું Gulabjamun મિક્સનું પેકેટ લીધું છે. આ પેકેટમાંથી તમે Gulabjamun પણ બનાવી શકો છો અને kala jamun પણ બનાવી શકો છો. બંને સેમ જ વસ્તુ હોય છે, થોડો જ આમાં ફરક હોય છે. તો પેકેટને કટ કરી આપણે આના એક બાઉલમાં લઈ લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આમાં કોઈ ગાંગડી હોય એ ભાંગી જાય. તો મિક્સ કરી લીધું છે. હવે આપણે એકસો પચાસ એમએલ દૂધ એડ કરીશું. દૂધની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દૂધથી વધારે સરસ ટેસ્ટ આવે છે. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ. તો આ રીતે થોડું થોડું એડ કરતા જઈ આનો આપણે સોફ્ટ ડો તૈયાર કરી લેવાનો છે. આ ડો આપણો સ્ટીકી હોવો જોઈએ, સોફ્ટ હોવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે સ્ટાર્ટિંગમાં તમને એવું લાગશે કે આ સ્ટીકી છે, પણ આપણે આને સેટ કરીશું તો એકદમ પરફેક્ટ થઈ જશે. તો અમે મેં બધું દૂધ એડ કરી દીધું છે. મેં એકસો પચાસ એમએલ દૂધ લીધું હતું. તમે જોઈ શકો છો ડો એકદમ સરસ સ્ટીકી બન્યો છે, સોફ્ટ છે. હવે આપણે આને સેટ થવા માટે રાખીશું દસ મિનિટ માટે. ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. તો એક તપેલી ગરમ કરવા માટે મૂકી દીધી છે. એમાં આપણે સાતસો પચાસ ગ્રામ ખાંડ એડ કરીશું અને આઠસો એમએલ પાણી એડ કરીશું. જે પેકેટ પર લખ્યું છે એ જ પ્રમાણે લીધું છે. હવે આપણે મિક્સ કરતા રહીશું. ખાંડ એકવાર સરસ ઓગળી જાય ત્યાર પછી આપણે આને પાંચથી સાત મિનિટ માટે ઉકાળી લેવાની છે. ચાસણી આપણે કોઈ એક તાર કે બે તારની નથી કરવાની, પણ ચાસણી સ્ટીકી હોવી જોઈએ, એટલા માટે આપણે એક ઉકાળો આવે સરસ ત્યાં સુધી આને ઉકાળીશું. તો તમે જોઈ શકો છો ખાંડ સરસ ઓગળી ગઈ છે આમાં. હવે આપણે આને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈએ, એક સરસ ઉકાળો આવે ત્યાં સુધી. તો ચાસણીમાં એક સરસ ઉકાળો આવી ગયો છે. તમે જોઈ શકો છો ચાસણી આપણી બનીને રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઢાંકીને રાખીશું, કારણ કે જ્યારે આપણે આમાં kala jamun એડ કરીએ ત્યારે ચાસણી થોડી ગરમ હોવી જોઈએ. તો આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે ઘી ગરમ કરવા માટે મૂકી દઈએ, જેમાં આપણે kala jamun ફ્રાય કરવાના છે. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીમાં ટેસ્ટ વધારે સરસ આવે છે. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, કારણ કે આપણે બહુ વધારે ઘી ગરમ નથી જોઈતું. હવે આપણે ડો ચેક કરી લઈએ કાલા જામુનનો. તો તમે જોઈ શકો છો હવે આ બિલકુલ સ્ટીકી નથી, હાથમાં બિલકુલ ચોંટતો નથી અને ડો આપણો એકદમ સરસ સોફ્ટ છે. તો હાથમાં થોડું ઘી લગાવી એકવાર આપણે આને આ રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાંથી kala jamun બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મેં અહીં ઓવલ શેપ આપી રહી છું, તમે તમારા હિસાબે આનો ગોળ શેપ પણ આપી શકો છો.
તો આ બોલ્સ, કાલા જામુનના બોલ્સ એ એકદમ ક્રેક ફ્રી હોવા જોઈએ. આમાં બિલકુલ ક્રેક ના હોવી જોઈએ, એકદમ સ્મૂથ હોવા જોઈએ. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બન્યા છે. તો આ રીતે એકદમ સ્મૂથ અને ક્રેક ફ્રી આપણે બોલ્સ બનાવી લેશું. એકસાથે બધા બોલ્સ નથી બનાવવાના, આપણે પહેલાં થોડા થોડા બનાવતા જઈશું અને ફ્રાય કરતા જઈશું, જેથી પહેલાં જે બનાવીને રાખ્યા હોય એ સુકાઈ ના જાય. તો આ રીતે આપણે ઓવલ શેપમાં બનાવી લઈએ. તો મેં પહેલાં થોડા બનાવી લીધા છે અને આપણે ઢાંકીને રાખી દઈએ અને ફ્રાય કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો ઘી પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ઘી મીડિયમ ગરમ હોવું જોઈએ, બહુ વધારે ગરમ પણ ના હોવું જોઈએ, બહુ ઓછું ગરમ પણ ના હોવું જોઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને આ રીતે એક એક કરીને એક વારમાં જેટલા ફ્રાય થાય એટલા એડ કરી દઈએ. અત્યારે આપણે આને ટચ નથી કરવાના, તો આ રીતે આપણે ઘીને હલાવીશું, જેથી ઓટોમેટિક કાલા જામુન પણ હલી જશે. આપણે ડાયરેક્ટ ટચ કરીશું તો ચમચામાં ચોંટી જાય છે, એટલા માટે આ રીતે એને ફ્રાય કરવા. તો તમે જોઈ શકો છો, કાલા જામુન સરસ ફૂલીને ઉપર આવવા લાગ્યા છે, એકદમ સરસ ફૂલી ગયા છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો Gulabjamun, kala jamun ઉપરથી તો ફ્રાય થઈ જશે, પણ અંદરથી કાચા રહી જશે અને બહુ સ્લો રાખીશું તો કાલા જામુન ફાટી જશે. એટલા માટે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. ઘી એકદમ મીડિયમ ગરમ હોવું જોઈએ જ્યારે આપણે આમાં એડ કરીએ Gulabjamun કે કાલા જામુન. તો એકદમ સરસ કલર આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. પણ આપણે કાલા જામુન બનાવી રહ્યા છે તો વધુ ડાર્ક કલર કરીશું. જો Gulabjamun બનાવવા હોય તો આ સ્ટેજ એકદમ પરફેક્ટ છે. આ સ્ટેજ પર તમે આને ચાસણીમાં એડ કરી શકો છો અને Gulabjamun બનાવી શકો છો. તો આપણે આને થોડા ડાર્ક કરી લઈએ, કારણ કે આજે આપણે કાલા જામુન બનાવી રહ્યા છીએ. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ ડાર્ક કલર આવી ગયો છે. આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. એકદમ પરફેક્ટ ફ્રાય થયા છે, એકદમ સ્મૂથ છે, તમે જોઈ શકો છો, એક પણ ફાટ્યા નથી. અને આપણે ચાસણીમાં એડ કરી દઈએ. ચાસણી થોડી ગરમ જ છે, કારણ કે આપણે આને ઢાંકીને રાખી હતી. તો ચમચીની મદદથી એકવાર આપણે આ રીતે મિક્સ મિક્સ કરી લેશું. હવે આપણે ફરીથી આને ઢાંકીને રાખી દઈએ અને બાકીના પણ આ રીતે કાલા જામુન બધા બનાવી લઈએ. તો આપણે ઘીને થોડું નોર્મલ થવા દઈશું, ત્યાર પછી આપણે બીજા આ રીતે ફ્રાય કરી લેવા, કારણ કે ઘી વધારે ગરમ થઈ જાય છે એન્ડમાં. તો મેં થોડું ઘીને નોર્મલ આવવા દીધું, ત્યાર પછી આ બાકીના ફ્રાય કરી રહી છું. તો એક એક કરી આપણે આમાં એડ કરીશું અને એકદમ સરસ ડાર્ક કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ ફૂલી ગયા છે, ઉપર આવી ગયા છે. હવે થોડા એકદમ ડાર્ક કલર થાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરી લેશું. તો એકદમ સરસ ડાર્ક કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બન્યા છે. તો આને પણ આપણે ચાસણીમાં એડ કરી દઈએ.
તો આ રીતે બાકીના બધા આપણે kala jamun બનાવીને રેડી કરી લેશું. તો આ પહેલાંના છે એ, હવે બાકીના પણ આપણે આ રીતે આમાં એડ કરી દઈએ. ચમચીની મદદથી આ રીતે દબાવી લેશું. તો બધા kala jamun આ રીતે બનાવી અને આપણે આને સેટ થવા માટે રાખીશું અડધો કલાક માટે, ત્યાર પછી આપણે સર્વ કરીશું. તો અડધો કલાક થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફૂલીને ડબલ થઈ ગયા છે kala jamun. જોઈને જ ખબર પડી જાય કે એકદમ સરસ આમાં ચાસણી ભરાઈ ગઈ છે kala jamunમાં, ફૂલીને એકદમ ડબલ લાગે છે સાઇઝમાં. તો હવે આપણે આને સર્વ કરીશું. એકદમ પરફેક્ટ બન્યા છે, બજાર કરતાં પણ આ સરસ ઘરે બને છે અને બહુ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો, હું તમને કટ કરીને બતાવું, એકદમ પરફેક્ટ સોફ્ટ, અંદરથી પણ એકદમ પરફેક્ટ બન્યા છે. આમાં કોઈ ગોટલી નથી કે અંદરથી બિલકુલ કાચા હોય એવું બિલકુલ બનતું નથી. ચાસણી અંદર સુધી ગઈ છે, એકદમ પરફેક્ટ રસીલા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું, બહુ જ ઇઝી રેસીપી છે આ kala jamunની. જો તમારે આમાં થોડું સ્ટફિંગ કરવું હોય તો થોડો કલર કે પછી થોડા આમાં ડ્રાયફ્રૂટ એડ કરીને તમે સ્ટફિંગ કરી શકો છો. સ્ટફિંગ વગર પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે, બહુ કંઈ ફરક પડતો નથી. તો તમે આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એન્જોય કરજો. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી ઘણી બધી રેસિપીઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય.